અમરેલી જિલ્લામાં નવરાત્રીની રમઝટ પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટના સાંસદ પરસોત્તમભાઈ રૂપાલા નવરાત્રીના ગરબે ધૂમિયા અમરેલી નજીક વતન ઈશ્વરિયા ગામ ખાતે પરસોત્તમભાઈ રૂપાલાએ ગરબે રમતા નજરે પડ્યા પ્રથમ માતાજીની આરતી કર્યા બાદ ગરબે રમતા રૂપાલા તબલા અને મંજીરાના તાલ પર પરસોત્તમભાઈ રૂપાલા ગરબે રમતા નજરે પડ્યા thank yeah. you yeah.